સુરતમાં BRTS બસના નામે વધુ એક વિવાદ. મુસાફરનો પગ દરવાજામાં ફસાયો પણ ડ્રાઈવરે બસ ઊભી ન રાખી. સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી અને BRTS બસ સેવા સતત વિવાદમાં રહે છે. આજે સુરતના BRTS બસના એક ડ્રાઈવરની બેદરકારીને કારણે પાલિકાના નામે વધુ એક ગંભીર વિવાદ થયો છે. એક બસમાં મુસાફરનો પગ દરવાજામાં ફસાયા બાદ પણ ડ્રાઈવરે બસ ઊભી રાખી ન હતી, જેના કારણે ફસાયેલા પગે મુસાફરી કરી હતી. આ દ્રશ્યો જોઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં દોડતી BRTS બસ આજે ગડોદરાના મંગલ પાંડે બસ સ્ટેશન પાસેથી પસાર થતી હતી, ત્યારે bus number G J zero five C U eight one two ઝીરોમાં એક મુસાફર ચડ્યો હતો. આ મુસાફર ચાલતો હતો ત્યારે ડ્રાઈવરે દરવાજો બંધ કર્યો હતો, પરંતુ કોઈ કારણસર મુસાફરનો પગ દરવાજામાં ફસાઈ ગયો હતો. ડ્રાઈવરે આ ઘટના ગંભીરતાથી ન લઈ અને બસ દોડાવી એ રાખી હતી. બસનું બીજું બસ સ્ટેન્ડ ના આવે ત્યાં સુધી ડ્રાઈવરે બસ દોડાવી રાખી હતી, જેના કારણે દરવાજામાં ફસાયેલા પગે મુસાફરે મુસાફરી કરવી પડી હતી. જોકે આ સમય દરમિયાન કોઈ દુર્ઘટના ન થતાં મુસાફરને કોઈ વધુ ઈજા થઈ ન હતી, પરંતુ મુસાફરનો પગ દરવાજામાં ફસાયો હોય અને ડ્રાઈવર બસ દોડાવી રાખીએ તે જોઈને મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ચેતનભાઈ જે બુંદેલા, T V eighteen news.